આજે આપણે જોઈએ છંદમાં લઘુ ગુરુ અક્ષર કેવા હોય છે. લઘુ જે હ્રસ્વત્વ ધરાવતા હોય. હ્રસ્વત્વ એટલે નાના અક્ષરો હોય. દાખલા તરીકે ખાલી ક, જેને કોઈ કાના માત્ર નથી લાગ્યો તે, પછી ફાડેલો ક, આ બે અક્ષર થઈ ગયા. પછી સ્વરમાં નાનો ઈ એટલે કે કી, નાનો ઉ એટલે કે કુ, અને હજી એક સ્વર છે રુ. આટલા અક્ષરો છંદમાં, એટલે કે અક્ષર જો નાનો ગણવાનો હોય, મોટો ગણવાનો હોય, લઘુ ગણવાનો હોય, ગુરુ ગણવાનો હોય, તો આને લઘુ કહેવાય છે. લઘુ એટલે નાનો. એની નિશાની છંદમાં આ રીતે દર્શાવાય છે. હવે ગુરુ અક્ષર. ગુરુ અક્ષર કેવો હોય? તો કે આનાથી વિરુદ્ધના બીજા અક્ષરો, તો કે કાનો માત્ર વાળા કા, કી. અહીંયા કી નાનો છે, અહીંયા કી મોટો આવે. અહીંયા કુ નાનો છે, અહીંયા કુ મોટો આવે. પછી કે વગેરે. આ બધા અક્ષરોને ગુરુ અક્ષરો કહેવાય, કેમ કે આને બોલતા વાર લાગે છે, વધારે અટકવું પડે છે. આ ઝડપથી બોલાઈ જાય છે, એટલા માટે આને લઘુ કહેવાય છે. અને વાર લાગે છે એટલે આને ગુરુ કહેવાય છે. છંદમાં આ રીતે બોલવામાં જે વધારે વાર લાગે, ઓછી વાર લાગે, એના કારણે જે લય ઉત્પન્ન થાય છે, એટલા માટે એમાં છંદ ઉત્પન્ન થાય છે. લય એટલે છંદ, છંદ એટલે કે લય. એક શબ્દ જોઈએ, પુરસ્કાર. હવે આ જે શબ્દ લખ્યો છે એમાં પુ નાનો છે, એટલે આને કહેવાય લઘુ. લઘુ, આ નિશાની નાનાની છે. ર કહેવાય લઘુ, નાનો. પણ તમે લઘુ અક્ષર ગુરુ ક્યારે બને એ વસ્તુ શીખશો એટલે આ જોડાક્ષરની પહેલાનો અક્ષર નાનો હોય છતાં મોટો થઈ જાય, કેમ કે આને બોલતા વાર લાગે છે આના કારણે, કેમ કે આને અડધો બોલવાનો હોય એટલે આમાં બોલતા વાર લાગે, એટલે આ શબ્દ થઈ જાય મોટો. કેવો મોટો? ગુરુ. ગુરુની નિશાની છે આવી પુરસ. પછી આ અડધો સ ગણાતો નથી, ડાયરેક્ટ અહીંયા આવી જાઓ. કા કેવો છે? મોટો. ર કેવો છે? નાનો. લઘુ, ગુરુ, ગુરુ, લઘુ. અહીંયા દેખાય છે પાંચ અક્ષર, પણ એ ચાર અક્ષરમાં પૂર્ણ થઈ.